આજે આપણે જોઈશું dhoran 7 Gujarati પાઠ વીસ Jadui thelo, જેની સ્વાધ્યાય પોથી પ્રશ્ન અને જવાબ. જેમાં પ્રશ્ન એક, યોગ્ય વિકલ્પ પસંદ કરી પ્રશ્નોના ઉત્તર આપો. જેનો પ્રશ્ન એક, અનુષ્કા નાની પણ રાઈનો દાણો, જેનો જવાબ છે બ, અનુષ્કા એક ખુમારીવાળી છોકરી હતી. P M R B P એટલે? જેનો જવાબ છે અ, પ્રધાનમંત્રી રાષ્ટ્રીય બાલ પુરસ્કાર. પ્રશ્ન ત્રણ, જોશી દાદાએ સાર્થકના વાંસામાં ધબ્બો માર્યો કારણ કે? જેનો જવાબ છે ક, સાર્થક ખૂબ પાકો હોવાથી દાદાજીએ વહાલપૂર્વક ધબ્બો માર્યો. હવે પ્રશ્ન બે, આપેલ કોષ્ટકની વિગતને આધારે પ્રશ્નના ઉત્તર લખો. તો મિત્રો, અહીં એક ક્રિકેટને લગતું કોષ્ટક આપવામાં આવેલ છે, જેમાં ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચે એક મેચ રમાય છે, જેમાં સુપર ઓવરની અંદરનું આખું કોષ્ટક છે, જે આપણે જોઈએ. ભારતના વિરાટ કોહલી અને શિવમ દુબે બેટિંગ કરવા આવ્યા છે અને બોલિંગ ફેંકે છે મિચેલ સ્ટાર્ક. એવી જ રીતે ઓસ્ટ્રેલિયા તરફથી ડેવિડ વોર્નર અને ટ્રેવિસ હેડ બેટિંગ કરવા આવે છે, ત્યારે બોલિંગ ફેંકે છે જસપ્રીત બુમરાહ. હવે આપેલ કોષ્ટકનો બરાબર અભ્યાસ કરીને નીચે આપેલા પ્રશ્નોના જવાબ આપવાના છે. તેમાં પહેલો પ્રશ્ન છે, સુપર ઓવરમાં કોનો વિજય થયો હશે? જવાબ છે, સુપર ઓવરમાં ભારતનો વિજય થયો. પ્રશ્ન બે, કુલ કેટલા બેટ્સમેનો છે તેમના નામ લખો. તો મિત્રો, અહીં કુલ પાંચ બેટ્સમેન રમવા આવે છે, જેમાં ભારત તરફથી વિરાટ કોહલી અને શિવમ દુબે, જ્યારે ઓસ્ટ્રેલિયા તરફથી ડેવિડ વોર્નર, ટ્રેવિસ હેડ અને સ્ટીવ સ્મિથ. પ્રશ્ન ત્રણ, કયા બોલરે ઓછા રન આપ્યા છે? કેટલા રન? તો ભારતના બોલર જસપ્રીત બુમરાહે ઓછા રન આપ્યા છે, તેણે કુલ તેર રન આપ્યા છે. પ્રશ્ન ચાર, સૌથી વધુ રન કોણે કર્યા? કેટલા રન? તો જવાબ છે, વિરાટ કોહલીએ સૌથી વધુ અગિયાર રન કર્યા. પ્રશ્ન પાંચ, બંને ટીમના કુલ કેટલા એક્સ્ટ્રા રન આપ્યા? ક્યાં ક્યાં? તો બંને ટીમના મળીને તેર રન એક્સ્ટ્રા આપ્યા, જેમાં નવ રન વાઇડ બોલ અને ચાર રન લેગ બાયના આપ્યા.
પ્રશ્ન છ, કુલ કેટલા બેટ્સમેન આઉટ થયા? કેવી રીતે આઉટ થયા? બે બેટ્સમેન આઉટ થયા, વિરાટ કોહલી રન આઉટ અને ડેવિડ વોર્નર કેચ આઉટ. પ્રશ્ન સાત, ડેવિડ વોર્નરને કોણે આઉટ કર્યો? તે કેવી રીતે આઉટ થયો? જવાબ, ડેવિડ વોર્નરને બુમરાહે આઉટ કર્યો અને રોહિત શર્માએ તેનો કેચ પકડ્યો. પ્રશ્ન આઠ, શું આ મેચ રોમાંચક છે? કેવી રીતે? જવાબ, હા, કારણ કે આ એક સુપર ઓવર હતી અને છેલ્લા બોલ સુધી કઈ ટીમ જીતશે તે નક્કી નહોતું, એટલે આ મેચને રોમાંચક મેચ કહી શકાય. પ્રશ્ન ત્રણ, અનેકાર્થી શબ્દનો અર્થ આપી તેનો વાક્યમાં પ્રયોગ કરો. તો મિત્રો, અહીં એવો એક શબ્દ છે કે જેના બે અથવા તો બેથી વધારે અર્થ થાય છે. ઉદાહરણ આપેલ છે કે ભાવ બરાબર પ્રેમ અને સ્નેહ થાય છે અને ભાવનો બીજો અર્થ થાય છે કિંમત. જેનું ઉદાહરણ છે, રશ્મિકાને બાળકો પર અતિશય ભાવ હોય છે. તો પહેલા વાક્યમાં એનો અર્થ પ્રેમ છે ભાવ શબ્દનો, જ્યારે બીજું વાક્ય છે કે શાળાઓ શરૂ થતાં કાગળનો ભાવ ખૂબ જ વધી જાય છે. તો અહીં ભાવ શબ્દનો અર્થ કિંમત થાય છે. તો આવા અનેક અર્થ ધરાવતા શબ્દોનો આપણે વાક્યમાં પ્રયોગ કરશું, જેમાં એક શબ્દ ગુરુ આપેલો છે ઉદાહરણ રૂપે કે ગુરુ એટલે કે અઠવાડિયાનો એક વાર પણ થાય છે, ગુરુ એટલે શિક્ષક પણ, ગુરુ એટલે ગ્રહ છે અને ગુરુ એટલે ભારે અથવા તો મોટું પણ થાય છે. તો ગુરુ શબ્દ છે એનો અર્થ થાય છે સતવીરસિંહ ગુરુવારે ગુરુદ્વારામાં ગુરુવાણી સાંભળવા જશે. તો મિત્રો, અહીં એક જ વાક્યમાં ગુરુ શબ્દના ત્રણ અર્થ આપેલા છે, પણ આપણે દરેક શબ્દ માટે એક એક વાક્ય બનાવશું. તો ગુરુ બરાબર શિક્ષક, એના માટે વાક્ય છે શિક્ષકને ગુરુ પણ કહેવાય છે. ગુરુ એક ગ્રહ છે, એના માટે વાક્ય બનાવશું ગુરુ સૂર્યમંડળનો સૌથી મોટો ગ્રહ છે. ગુરુ બરાબર ભારે, એના માટે ગુરુનો એક અર્થ મોટું પણ થાય છે. હવે વાર એટલે દિવસ, તો એના માટે વાક્ય છે આજે શનિવાર છે. વાર એટલે ત્રણ ફૂટનું એક માપ. અમે બસો વારનો પ્લોટ લીધો. વાર એટલે રાહ જોવી. તો પરીક્ષાને એક મહિનાની વાર છે. એક શબ્દ છે હાર, જેનો અર્થ થાય છે માળા. હું ભગવાનને ફૂલોનો હાર પહેરાવું છું. એક હાર એટલે પરાજય, કોઈની સામે હારી જવું તે હાર. ભારત સામે પાકિસ્તાનની હાર થઈ.
પ્રશ્ન ચાર, આપેલા પ્રશ્નોના ઉત્તર લખો. એમાં પહેલો પ્રશ્ન છે, દાદાજીના થેલાને જાદુઈ શા માટે કહ્યો હશે? તો જવાબ છે, દાદાજીના થેલામાંથી હંમેશા અવનવી વસ્તુઓ નીકળતી, જે બાળકોમાં કુતૂહલ જગાડતી, માટે દાદાજીના થેલાને Jadui thelo કહ્યો છે. પ્રશ્ન બે, દાદાજીનું વર્ણન બે ત્રણ વાક્યમાં કરો. જવાબ, દાદાજીનું નામ જોશી દાદા હતું. તેઓ પેન્ટ, શર્ટ અને ચશ્મા પહેરતા. હંમેશા બાળકોને નવું નવું શીખવતા. તેઓ અવનવી વસ્તુઓ ભરેલો થેલો હંમેશા પોતાની સાથે રાખતા. પ્રશ્ન ત્રણ, બહાદુરી પુરસ્કાર માટે બાળકોની પસંદગી કેવી રીતે કરવામાં આવે છે? તો જવાબ, બહાદુરી પુરસ્કાર સન્માન માટે એક સમિતિની રચના કરવામાં આવે છે. આ સમિતિમાં છત્રીસ સભ્યો હોય છે. જે તે જિલ્લા મેજિસ્ટ્રેટ પોતાના જિલ્લાના બહાદુર બાળકોની યાદી આ સમિતિને મોકલે છે, જેમાંથી આ સમિતિ પુરસ્કાર માટે શ્રેષ્ઠ બાળકોની પસંદગી કરે છે. પ્રશ્ન પાંચ, નીચેના પ્રશ્નોના સવિસ્તર ઉત્તર લખો. પ્રશ્ન એક, એમાં અનુષ્કા જોલી વિશે લખો. તો જવાબ છે, અનુષ્કા બાર તેર વર્ષની શાળામાં ભણતી વિદ્યાર્થીની છે. તેણે નાના બાળકોની સલામતી માટે એન્ટી બુલિંગ એપ કવચ તૈયાર કર્યું છે. આ એપ ગુંડાગીરી રોકવામાં આશીર્વાદરૂપ છે. જે એપની બનાવટ માટે અનુષ્કા જોલીને રાષ્ટ્રીય બાળ પુરસ્કાર મળ્યો. પ્રશ્ન બે, શૌર્યજીતની સિદ્ધિનું વર્ણન કરો. શૌર્યજીત છત્રીસમી નેશનલ ગેમ્સમાં માત્ર દસ વર્ષની વયનો સૌથી નાની ઉંમરનો ખેલાડી હતો. તેણે મલખમ જેવી અઘરી રમતમાં ભાગ લઈને બ્રોન્ઝ મેડલ મેળવ્યો હતો. આ સ્પર્ધાના દસ દિવસ પહેલાં તેના પિતાનું અવસાન થયું હતું, છતાં હતાશ થયા વગર દ્રઢ મનોબળથી રમતમાં ઉતર્યો અને પોતાના શાનદાર પ્રદર્શનથી સૌને મંત્રમુગ્ધ કરી દીધા હતા અને દસ વર્ષની ઉંમરે બ્રોન્ઝ મેડલ મેળવ્યો હતો. પ્રશ્ન છ, કૌંસમાં આપેલ શબ્દોનો ઉપયોગ કરી નવું વાક્ય બનાવો. હવે તેના માટે ઉદાહરણ છે કે તમે તેમજ તમારો ભાઈ બેઉ આવશો તો ચાલશે. હવે કૌંસમાં અન્ય શબ્દ આપેલ છે, તો તમારે અન્ય શબ્દ છે તેમજની જગ્યાએ મૂકવાનો છે અને એવું વાક્ય બનાવ્યું નવું કે તમે અને તમારો ભાઈ બેઉ આવશો તો ચાલશે. હવે મિત્રો, અહીં જવાબમાં કોઈ શબ્દની નીચે લીટો નથી કરેલ, પણ તમારે વિચારીને શબ્દ કાઢીને કૌંસમાં આપેલ શબ્દ મૂકવાનો છે. આપણે અહીંયા તમને એ વાક્ય બનાવીને જ મૂકેલા છે.
જેના હું તમામના માત્ર જવાબ જ બોલું છું. પહેલાંનો જવાબ છે, દિવસ અને રાત જોયા વગર તેણે ખૂબ મહેનત કરી. બીજાનો જવાબ છે, જયદીપે ખૂબ મહેનત કરી છતાં નિષ્ફળ ગયો. ત્રીજાનો જવાબ છે, વરસાદ વરસતો હતો તો પણ રમત ચાલુ રહી. ચોથાનો જવાબ છે, તમારે ચા કે કોફી બંનેમાંથી એક તો લેવું જ પડશે. પ્રશ્ન પાંચમાનો જવાબ છે, રસ્તો ભીનો હતો તેથી વિદિત લપસી ગયો. પ્રશ્ન સાત, નીચે કેટલાક મનની લાગણી કે ભાવને વ્યક્ત કરતા શબ્દો આપ્યા છે, તો એનો ઉપયોગ કરીને એક વાક્ય બનાવવાનું છે. તો પેલું છે હર્ષવાચક, વાહ. વાક્ય છે, વાહ, કેવો સુંદર બગીચો છે. બે, અહો, ત્યાં જો વિશાળ ડાયનોસોર. ત્રીજું શોકવાચક, અરે રે, કેટલો ભયાનક અકસ્માત. ધન્યવાદ અથવા તો શાબાશી માટે, શાબાશ, તમે કબડ્ડીમાં ચેમ્પિયન બન્યા. છે ક્રોધવાચક, ચૂપ, હવે વધારે બોલતો નહીં. પ્રશ્ન આઠમો છે, તમારા દાદા કે દાદી કે વડીલો પાસેથી સાંભળેલી કોઈ એક વાર્તા લખો. તો મિત્રો, આમે અહીં તમારે કોઈ પણ વડીલો પાસેથી સાંભળેલી વાર્તા લખવાની છે. દાખલા તરીકે તરસ્યો કાગડો છે, કાચબા અને સસલાની હરીફાઈ છે, કે એવી તમને કોઈ પણ મનગમતી વાર્તા લખી શકો છો.